GANDHINAGAR મનપામાં બુધવારના દિવસે એક ઠરાવ કરવામાં આવ્યા બાદ આને લઈને ભારે ચર્ચા છે. કોંગ્રેસ દ્વારા આને લઈને સવાલ કરવામાં આવ્યા છે. ગાંધીનગરમાં કોઈ મંડપ કે શામિયાનો બાંધવામાં આવે તો ચોક્કસ એજન્સી મારફત તેનું વેરિફિકેશન કરાવવા અને રિપોર્ટ લેવા કહેવામાં આવ્યું છે. એ રિપોર્ટ પેટે ચોરસ મીટર દીઠ ભાવ નક્કી કરાયા છે અને આને લઈને કોંગ્રેસે પ્રશ્ન કર્યા છે કે મોગલ શાસનમાં પણ જજિયા વેરો નાખવામાં આવ્યો હતો, લોકોનો વિરોધ થતા તે બંધ કરવામાં આવ્યો હતો અને આ પણ તે પ્રકારનો જજિયા વેરો છે જે પાછો ખેંચવો જોઈએ. જો ટેક્સ વસૂલવો હોય તો સરકારના સચિવાલયનો ટેક્સ વસૂલવો જોઈએ.
GANDHINAGAR મનપાએ જે ગઈકાલની એમની મનસૂફી પર એક નવો પરિપત્ર અને ઠરાવ કર્યો છે, જેમાં GANDHINAGAR ખાતે કોઈપણ મંડપ બાંધવામાં આવે, કોઈપણ શામિયાણો બાંધવામાં આવે તો પર્ટિક્યુલર કોઈ એજન્સી પાસે જ એનું વેરિફિકેશન કરાવવાનું, એનો રિપોર્ટ લેવાનો અને એનાથી વિશેષ એ રિપોર્ટ પેટે ચોરસ મીટર દીઠ ભાવ નક્કી કરવામાં આવ્યા છે.